સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર દ્વારા વલથાણ ખાતે સાયબર અવેરનેસ લઈને પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી હતી. સુરત જિલ્લા સહિત ગ્રામ્ય વિસ્તારના લોકોમાં સાયબર ક્રાઇમ વિશે અવેરનેસ આવે તેમજ તેઓ તેના ભોગ ન બને, જે અંગે સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરે વલથાણ ખાતે સાયબર અવેરનેસને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજી અને માહિતી આપી હતી. સુરત જિલ્લામાં એક વર્ષમાં 3809 સાયબર ક્રાઇમની અરજીઓ થઈ હતી. ખાસ કરીને નાણાકીય ઘટનાનો ભોગ વધુ બન્યા હતા. નાણાકીય ઘટનાને લઈ થયેલા ફ્રોડમાં પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કુલ 2 કરોડ 38 લાખથી પણ વધુ જેટલી રકમ પરત આપવામાં આવી છે, જ્યારે 1 કરોડ 19 લાખ જેટલી રકમ પરત આપવા માટે કાર્યવાહી શરૂ છે.
આપણે સૌ જાણીએ છીએ એ રીતે, જે રીતે ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજીમાં મોબાઈલનો ઉપયોગ, કોમ્પ્યુટરનો ઉપયોગ વધી રહ્યા છે, એની સાથે જ સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમને લગતા પણ કેસીસની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આર્થિક અને બિન આર્થિક બંને રીતે સાયબર ક્રાઇમને કારણે નુકસાન સામાન્ય નગરજનોને થઈ શકે છે. એના માટે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી એક લોકજાગૃતિનું અભિયાન ગુજરાત પોલીસ અને માનનીય ડીજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવી રહ્યું છે, જેના અનુસંધાને આજે આપણે સૌ મળ્યા છીએ. અમુક અમુક વિષયો, જેમ કે આપણે વાત કરીએ તો સાયબર ક્રાઇમની જે હેલ્પલાઇન છે એ 1930. સાયબર ક્રાઇમના કોઈ પણ પ્રકારે કોઈ પણ વ્યક્તિ ભોગ બનતો હોય તો એણે નિઃસંકોચ, કોઈ પણ જાતના ડર કે ભય વગર, શરમ સંકોચ વગર 1930 ઉપર પોતાની કમ્પ્લેન્ટ રજીસ્ટર્ડ કરી દેવી જોઈએ અને આ જ કમ્પ્લેન્ટ તમારા નજીકના પોલીસ સ્ટેશન અને સાયબર સેલને મળશે અને ત્યાંથી કાર્યવાહી કરવામાં આવશે. સાયબર ક્રાઇમને લગતા અનેકવિધ હેડ છે, જેમ કે આપણે જોઈએ તો ફેક આઈડેન્ટિટી, એટલે એક જે વ્યક્તિ એ વ્યક્તિ ન હોય, બીજો વ્યક્તિની ઓળખ આપી અને એ રીતે ફ્રોડ કરે, એમાં પણ કરોડો રૂપિયાનું નુકસાન લોકોને થયેલું છે. સૌથી મોટું નુકસાન ઇન્વેસ્ટમેન્ટના જે શેર માર્કેટ અને ઇન્વેસ્ટમેન્ટને લગતા ફ્રોડ છે એમાં થાય છે. ત્યાર પછી કાર્ડ ફ્રોડ છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ, ઓટીપી વગરનું જે ફ્રોડ છે, લોન એપ્લિકેશન ફ્રોડ, કોઈ લિંક મોકલવામાં આવે અને એના ઉપર આપણે ક્લિક કરી ડેટા ચોરી થઈ જાય અને પછી આપણી પાસેથી પૈસા માંગવામાં આવે. જોબને લગતા ફ્રોડ છે, જેમાં માહિતી મોકલી દેવામાં આવે અને પછી એનો દુરુપયોગ ના થાય એના માટે પૈસાની માંગણી કરવામાં આવે. બુકિંગ ફ્રોડ, ઓનલાઈન બુકિંગમાં જે ફ્રોડ થતા હોય છે એ, સોશિયલ મીડિયામાં ફેક પ્રોફાઇલ બનાવી દેવી, સાયબર બુલિંગ કરવું, સાયબર સ્ટોકિંગ કરવું, મતલબ એક ઓનલાઈન પ્રકારનું એક ટ્રેક કરવું કોઈ પણ દીકરી કે કોઈ પણ સ્ત્રીને કે ઇવન કોઈ મેલને પણ આમાં થઈ શકે.
પછી કોઈ પણ ટાસ્ક આપીએ કે આ ગેમ તમે રમો કે આટલા કાઉન્ટ તમે આ એપ્લિકેશન પર પૂરા કરો એટલે તમને આટલા રૂપિયા આપવામાં આવશે. પછી કસ્ટમર કેર, ખોટા કસ્ટમર કેરના આપણને મેસેજીસ અને ફોન આવે. પછી ઓટીપી માંગવા માટેના ફ્રોડ, એ પણ એક અગત્યનો મુદ્દો છે. ન્યૂડ વિડીયો કોલ પણ હાલ ખૂબ જ ચલતમાં છે. લોકો સામાજિક બદનામી ના થાય એના કારણે ભોગ બની જતા હોય છે, હજારો લાખો રૂપિયામાં છેતરાઈ જતા હોય છે અને પોલીસ સમક્ષ આવતા નથી. તો મારી અપીલ છે કે આવા બાબતે પણ કોઈ પણ જાતનું ડર કે ભય રાખ્યા વગર પોલીસ પાસે આવવું જોઈએ.